જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં આવીશો. હું પણ એકદમ મજામાં છું. આજે આપણે ચૈતર મહિનો છે ફ્રેન્ડ્સ, તો હું વાંચવાની છું ઓખાહરણ. તો તમને પણ બધાને સંભળાવીશ. જો આ હું વાંચીશ અને તમને પણ બધાને સંભળાવીશ. તો ચાલો આપણે વાંચવાનું ચાલુ કરીએ છીએ. કડવું પેલું. આદ્યાશક્તિ માં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી, સુની નર મુનિવર હવે કળાયા તું કોણે ન કળાણી, તારું વર્ણન કઈ પેરે કરીએ. જો મુખ રચના એક સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોય ન પામ્યો ભેદ. જુજાવા રૂપ ધરે જગદંબા રહી નવખંડે વ્યાપી. મહા મોટા જડમુઠ હતા માં તેમની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ માં આદ્યાશક્તિ જાણી, અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા નિર્મળ કેંસ કેશ રંગે રાતા. બીજી શોભા શ્રીમુખે કહીએ, રચના બની બહુ ભાતે. હસાવતીને બગલામુખી વણાવટી તું માય ભીડ પડે તમને સંભારું, કરજો અમારી સહાય મા સેવક જન તારી વિનંતી કરે ઉગારજો. અંબે માય બ્રહ્મા આવી પીઠ કરે, વિષ્ણુ વાસળી વાય, શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય, અબિલ ગુલાલ તણા હોય ઓછવ મૃદંગના ઝણકાર. સિંહાસનને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જ્યોતિ, સોળ શણગાર તે સજ્યા માં નાકે નિર્મળ મોતી, ખીર અને મધસક્કરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવ, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ કુશળ, ક્ષેમ રાખજો મા અંબા સર્વને એમ કહે ત્રિપુરાદાસ. કડવું બીજું. રાગ કેદારો. હું તો શ્રી પુરુષોત્તમ શિરનામું, હું તો સકળ પદાર્થ પામું, વામું રે દુઃખ સકળ કલેવર તણા રે રાગ ઢાળ. દુઃખ સકળ વામું કલેવરના સુણતા પાતક જાય. ઓખારણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તરીએ એકાંતરિયો ન ચડે તેની કાંઈ ભૂતનો ભણકારો તેને ન આવે. સ્વયં સ્વપ્નમાય પરીક્ષિતે પરીક્ષિત પૂછે છે, કહો ને સુખજી, ઓખાનો મહિમાય કોણ રીતે કોણ રીતે થયો? ઓખા અનિરુદ્ધનો વિવાહ પ્રથમથી ને નવમ સુધી કહ્યા મને નવ સ્કંદ. હવે દસમની કહી કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પુતાનને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં, પરણા છે બહુ રાણી સોળ સહસ્ત્ર સત. આણી તેમાં અષ્ટ કરી, પટરાણી તેમાં વડા.
જે રૂક્ષ્મણી પ્રઘુગ્ન તેમાં તેના તન પ્રમુઘ્નના અનિરુદ્ધ કહીએ. કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન, મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેના વહલા, શ્રી ભગવંત પ્રહલાદ સુત વિરોચન બળિયાય તેનો તન, બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન, અહો ગુરુજી, અહો ગુરુજી, કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળ જે જગરાય, ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન, મધુવનમાં જઈ તપ કરો આરોધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાગ મરુ. રાય તપ કરવાને જાય છે તો એ તો આવ્યો મધુવન માયરે. કીધું રાયે નિર્બળ જને જડે સ્નાન રે, ધર્યું શિવનું કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, કર જણા જમણામાં જપમાળા જાડી રે. માળા ઘાલ્યા સુગરીએ કાન રે, તોએ આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સુકા કાષ્ઠવત સમ થયું. મહાતપિયો કેમ નવ બોલે છે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકરરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીએ સ્થાપું રે. વળતા બોલ્યું રુદ્રાણી રે, મારી વાત સુણો સુણ પાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપાવજે સંતાપ રે. ભેદ ભસ્માગંધનો લહ્યો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે સી શિખામણ દીજી રે, ભોળા રૂડું ગમે તે કીજી રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ ધર બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બીલીપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તને કરી નાખું ન્યાલ રે. નારી પાનીને બુદ્ધિ તમારી રે, આપના ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે. એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો સોણિતપુરનું રાજ રે. શિવ માગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો કો એવો કે જે રે, દસ સહસ્ર હસ્તી તળું બળ દીજે રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. કડવું ચોથું. રાગ આશાવરી. વરદાન પામી વળીએ એ બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બિહાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન, કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીવતા સંચર્યો રાયુ બાણાસુર બળવંત. પાતળે પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર, દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ના આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય જીતી. સૂરજ પાછો વળ્યો, મળ્યા નારદ મુનિ, પ્રણામ કરીને પાયે લાગ્યો. તેણે સમે રાજન, ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ, એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તું શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું રાગ ઢાળ. કૈલાસ પર્વત પર જઈ રાજાએ ભીડી બાત, જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બહિવાય. જઈને શંકરને ચરણે નમ્યા, અહો શિવરાય, સાને કાજે બીહો પાર્વતી આવ્યા? બાણાસુર રાય સોણિતપુરનું રાજ્ય આપ્યું, ઉપર કર હજાર વળી માગવા શું આવ્યો છે? અંધ તણો કુમાર સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા, તે તો સ્વામી સત્ય એક યોધો મુજને આપો, યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ, આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે ભૂંડા તું એ શું બોલ્યો, ખોટી હઠ આ તજ રે. કડવું છઠ્ઠું રાગઢાળ. તે તો તારા વણ કહે મેં ઉપાજ્યો છે, એક જ એક જ જે કન છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તે સ્વામી કેમ જાગું, ચિંતા મુજને થાય છે. લે બાણાસુર જા, હું આપું તુજને એક ધજાઈ. જ્યારે ધ્વજા એ ભાંગી પડશે ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર સોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે, મારે તપ કરવાનું મન. તેણે સમય ઉમિયાએ માંડ્યું અતિ રુદન, અહો શિવજી, જન મારો કેમ જાય? મારે નથી એકે બાળક, તો કહો વલેસી થાય. મહારુદ્ર વાણી બોલ્યા, લે આ મારું વરદાન, એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા, વિચાર્યું મહાનમાય શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ બાળક બારણે મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અગડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ, ચતુર્ભુજને ફાંદ મોટી, પરમ દિશે વિશાળ, શોભા તેની સી કહું હું, કંઠે ઘૂઘરમાળ. પહેલા કર્મા જ પહેલા કર્મા જળ કમંડળ, બીજે મોદી કહા, ત્રીજા કર્મા ફરસી સોહીએ, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની સી વાત કહું. સુખદેવ સુન સુખદેવ કહે, સુણ ભૂપ, સેથો ટીલડી રાખડી અંબોડે વાકી મોડ, કંઠ કપોટ અને કામની તેડે મોડા મોડ.
કોથળી ફળની વેલણ ડાબલી રમતા નાના ભ્રાત, કંકુ પડો નાડચ ડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવર કન્યા જેહ રે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટ્યાય તે રે. કડવું સાતમું, રાગઢાળ. દેવી નાવણ કરતા બેઠા નારદ આવ્યા, ત્યાંય બાળક બે જોઈને નાઠા ગયા. શિવજી જ્યાંય નારદ ચાલી આવ્યા મધુવન તત ખેવ, ઓ રે શિવજી ઓ રે શિવજી નફટ ભૂંડી ટેવ. વન વગડામાં ભમતા હિંડો માથે ઘાલો ધૂળ, આંક ધતુરો વિંજ્યા ચાવો વાળ્યો આડો આંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સુત, તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે. પુત્ર મહાદેવ ત્યાંથી પરવાર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય, અલિયા જટિલ જોગી ભસ્મ ચોડી દિસંતો. અદ્ભુત આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય લાતો, ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગતડો પડે બ્રહ્માંડ ભાગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપ્યા છે ચડી વનમાં રીસ, કોપ કરીને ત્રિશુલ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તરત, તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીને દિવસે ચંદ્રપૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી ત્યાં બારણે તે નાસી ગઈ. ઘરમાંય લવણ કોડ કોટડીમાં જઈને પેઢી વનમાં વાત વિચારી, ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા, ઉમિયા મન નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો ચાવો નફટ મુંડી ટેવ, નાહતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મન માહે. બે બાળકો મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે? છાની રહે તું પાપણી મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ પાર્વતીજી તમે રાખ્યું. હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જવાળ, કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું, સાખી. વાડી વિના વેલડી જુડે, વાછરું વિના ઝુરે ગાય, બાંધવ વિના ઝુરે બેનડી, પુત્ર વિના ઝુરે માય. ધન ધાન્ય અને પુત્ર પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે માણસ. પુત્ર વિના ઘર પાંજરું વન ઉભે, અગ્નિ બાળી શિવ સાથી માર્યો ગણપતિ. મારો પુત્ર ક્યાંથી મેળવીશ?
લાગ વિલાપનો. વલણ બોલો હો બાળા રે, હો ગણપતિ બોલો હો બાળા. ટેક ઉમિયાજી કહે રુદન હો ગણપતિ શિવ રે, સાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તરણાથી હળવી થાય તો ગણપતિ ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ. મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ, પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠા બોલે છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વે જૂઠી હો હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ, મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો દન હો ગણપતિ. રાગ અશાવરી. નંદી ભૃંગી મોકલ્યા તે પહેલી પાડે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તે શિરે કીધો ધાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું, નેટ ગડગડી ને હેઠે બેઠું, આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભ સ્થળ, વરના વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાસો સુમ પોસાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વે મેણા દેશે ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત રે સતી, સુનિવર મુનિવર પૂછશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રાગ સખી. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવનાગરા, કોઈ જોગી અવધૂત ચતુરાઈ દીથી જે ચારણા. વળી કોઈ રજપૂત પુણ્ય વિના ધન ક્યાં મુકામ ક્યાં કામકો ક્યાં કામકો. ઉદ્ધવ વીણ કુંભ એ તો વસ્તુ કછું ન કામકી, જેમ ગુણ વિના રૂપ સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વીણ છો ભાર. કડવું દસમું. રાગ મારું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તે, સૌભાગ્યવંતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘટતા ઘાત, પંથી સમરે જોતા વાટ. પંચવદના દહેરાય માય, પહેલી પૂજા ગણપતિની થાય, એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે, પાર્વતી સાને લોચન ચોડે, જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળે રે. કડવું અગિયારમું. રાગઢાળ. ઓખા કહી ને ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે શુદ્ધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણો ખોજે કાય, જા દૈત્યના કુળમાં અવતરજે. એણી પેર બોલ્યા માય ઓખાબાઈ તો થર થર ધ્રુજ્યા. એ વાત અંટક અપરાધ પાંખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે છે શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે જે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મિનારકારમાં બાય તાહરો રે. મહિમાય ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસના ત્રીસ દહાડા અન્ય લોહાણું ખાય. ત્રીસ નહીં તો વળી પાંચ દહાડા પાછલા જે કહેવાય. પાંચ દિવસ જો નવ પાડે તો ત્રણ દિવસ વિશેક ત્રણ દિવસના ન થાય. કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું. સામગ્રી ત્રીજ નજ અલુણું ખાયે ને અવની સુવે વળી. એક ઉજ્જવળ અન્ય દેહ રક્ષણા દાન કરવું લવણ કેરું. જે પાર્વતી કહે પુત્રી તે સૌભાગ્ય ભોગવજે તે. વૈશાખ સુદ તૃતીયાને દિને તું આવજે મુજ પાસ. ગોર્ય કરીને પુત્રી મહારી પૂરીને મનની આસ. સુખદેવ કહે રાજા સુણો અહીં થયો એક પ્રહાર. હવે બાણાસુરની સી ગતિ થઈ તેનું તેનો હું કહી વિસ્તાર. કડવું વિસ્તાર એણો સુણો રાજા નિરાધાર રે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો સોહિતપુર મોજાર રે.